યુકે લેસ્ટરના કાઉન્સિલર રવિ મહેશ દીવ પહોંચતા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ કર્યું ભવ્ય સ્વાગત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે પટેલવાડીના રહેવાસી તથા યુકે લંડનમાં લેસ્ટરના કાઉન્સિલર રવિ મહેશ યુકેમાં ચૂંટણીમાં વિજય મેળવી કાઉન્સિલર બન્યા બાદ પહેલીવાર દીવ પહોંચતા તેમનું ઠેર ઠેર સન્માન કરવામાં આવ્યું. જે સંદર્ભે આજે દીવ ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે તેમનો સન્માન સમારોહ યોજાયો. કાર્યક્રમની શરૂઆતમાં દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણે રવિ મહેશને બીજેપીનો ખેસ તથા ટોપી પહેરાવી હતી. ત્યારબાદ પ્રદેશ ઉપપ્રમુખ કિરીટભાઈ વાજાએ શાલ પહેરાવી તેને સન્માનિત કર્યા હતા. નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓએ પણ પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે રવિ મહેશ તેમના વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે તે છેલ્લા ઓગણત્રીસ વર્ષથી ત્યાં છે અને તેઓએ તેમના બાળપણથી લઈને કાઉન્સિલર બન્યા સુધીની માહિતી આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે યુકેમાં દમણ દીવના લોકોને પણ ધંધા રોજગાર સહિત દરેક ક્ષેત્રમાં મોકો મળે તે માટે તે સતત પ્રયત્નશીલ છે. તેઓએ આ બાબતે રજૂઆત પણ કરેલ છે. તેઓ વર્ષોથી ત્યાં રહેવા છતાં વતનનો પ્રેમ ભૂલ્યા નથી અને આજ પણ દેશના લોકોને આગળ વધારવા પ્રયાસો કરી રહ્યા છે. આ પ્રસંગે દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણે પણ રવિ મહેશની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે દીવ માટે આ ગૌરવની વાત છે કે યુકેમાં પણ દીવના લોકો તેમની આગવી ઓળખાણ કરીને તેમના વતન માટે કાર્યરત છે. કાર્યક્રમમાં પ્રદેશ ઉપપ્રમુખ કિરીટ વાજાએ પણ તેમને અભિનંદન આપીને તેમના રાજકીય સફર વિશે તથા ત્યાંના લોકો માટે જે કામગીરી કરી રહ્યા છે તેની પ્રશંસા કરી હતી. કાર્યક્રમનું સંચાલન બીજેપી મહામંત્રી કિશોર કાપડિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
હવે બીજી વસ્તુ એ છે કે લેસ્ટરની અંદર આપણે કહીએ છીએ કે હું જીતી ગયો છે, ખરેખર મેં જે રીતે હેમલતા આંટીને કીધું કે આ જીત મારી નથી, આ જીત આપણે દીવ દમણની છે. કંટ્રોલ કરે છે એના જોડે મેં મિટિંગ કરી તો એ તમારી અંદર કેટલા આપણે મેં ડિપાર્ટમેન્ટ છે એ મને તમે પહેલાં કહો. અને જવા પછી હું કહેવાનો છું કે તમે બીજાનું હું ન કહું, પહેલાં તમે હું કહીશ હું ચોપડા રેડી કરું છું ત્યાં સિસ્ટમ.
પાંચ વર્ષની ઉંમરેથી આપણે આ દીવ મૂક્યું હતું તે મેં, અને ત્યાં નાનપણથી જ ત્યાં મોટો થયો છું. યુનિવર્સિટી કરીને ત્યાં કામ કરતો હતો અને ભગવાને મોકો એવો મળ્યો જેથી કરીને આજે ત્યાં સિટી કાઉન્સિલર તરીકે જીતો છે હું ખરા, પણ એ જીત મારી નથી, એ દીવ દમણની જીત છે. ઇન્ડિયા ચોકે આવવાનું મારે દર વર્ષે થાય છે, પણ આ વર્ષે આજે આવ્યો અને ગર્વ બહુ મહેસૂસ થાય છે મને. સન્માન કર્યું અમારા મિનિસ્ટર્સ હોય, ગામના વડીલો હોય, કાઉન્સિલર છે બધા, બધે મને એવો સ્વાગત કર્યો. ખરેખર એવું લાગે કે આ ઘર જ છે મારું બીજું.
આજે દીવ બીજેપી કાર્યાલય ખાતે આપણા દીવના જે લેસ્ટરમાં થાય થયેલા અને ત્યાં કાઉન્સિલના કાઉન્સિલર તરીકે વિજય પ્રાપ્ત કરી ત્યાં લેસ્ટર યુકેમાં તેઓનો દીવનો પ્રવાસ હોય તો અમને જાણ મળી કે ભાઈ રવિભાઈ દીવ પધારેલા છે, તો આજે એના સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એના સન્માનમાં અને આ દીવ જિલ્લાને પણ ગર્વની વાત હતી કે ભાઈ અહીંનો સ્થાનિક વિદેશની ધરતી ઉપર પણ કંઈક કરે છે, તો એ સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યો અને રવિભાઈને શુભકામના બી આપી કે તે પોતાની જિંદગીના અંદરમાં કે કંઈક યશસ્વી પદ ઉપર પ્રાપ્ત કરે એવી પણ કામના કરી. અને જે રીતના લેસ્ટરમાં આપણા ભારતીયો છે અને આગામી અઢારમી લોકસભાનું ઇલેક્શન આપણા ભારત દેશમાં આવી રહ્યું હોય તો અમે એ પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણા ત્યાં સ્થાયી થયેલા એનઆરઆઈ લોકો છે એ અઢારમી લોકસભાના અંદર આપણા દીવ દમણના જે લોકલાડીલા એમપી છે લાલુભાઈ, તેમને આપણા સ્થાનિક લોકોને મત અપાવે એવી પણ અમારી એક રિક્વેસ્ટ છે, આશા છે. અને આપણા વિશ્વના પહેલામાં વિશ્વના નેતા આપણા યશસ્વી વડાપ્રધાન ને વિજય કે જે સંકલ્પ છે કે ચારસો ને પાર, એમાં સફળતા મળાવે એવી બી આશા રાખીએ છીએ રવિભાઈ પાસે. Thank you.